આજ મોટર જ આપણે વાડી ઉતારી છે. નવો પંપ માર્યો. હવે અમારા બે ત્રણ એવા લુખા છે ને, એ હાંજી કહેતા હતા કે કાં હજાર મણ માંડવી હોય, એટલે આપણે આજ જરાક ભલે જરાક વિડીયો લાંબો થાય, પણ આપણી વાડી છે અને અટાણે બોરમાં મોટર ઉતારતા હતા આપણે. નવો પંપ આવ્યો, નવો પંપ નાખ્યો. તો હવે આપણે જરાક હાલ્યા જઈએ માંડવીના ઢગલા પીડા ને ત્યાં. ભલે વિડીયો લાંબો થાય. અમુક લુખા લુખા એટલે કરણ હકુ અને ઓલો નાગદાનનું નાગદાન, એ એમ કે હજાર મણ માંડવી કેમ થાય? હજાર મણ માંડવી એકદમ બતાવો. તમે તમારે જોઈ ના હોય ને, તમે તમે ઓલે ગુણી લઈને ખાતા હો કરણ, બરોબર? જે આપણું ખેતર છે આ, બરોબર? વળી એમ ન કહેતા કંઈ બીજાનું બતાવ્યું, બરાબર? ગમે ત્યાં જા લોકેશન બતાવો તમને. આપણી હમા મકાન છે આપણી ઓયડી મોટરની. હા, ચાલુ રાખજો. એટલે આમાં જરાક મર્યાદામાં રહેવું અને અમુક અમુક લુખા હોય ને એને માટે છે, આપણે કોઈ દેખાવ નથી કરતા, બરાબર? એટલે ગમે ત્યારે બોલતા હો ને હી હી હા હા, તમારું કામ નથી લુખાઓ. અમારા બાપ દાદા મૂકતા ગયા છે, અમારું નથી, અમારા બાપ દાદાનું છે, અમે કંઈ નથી કર્યું ભાઈ. કરણ, હે મારી જાન કરણ, તું બોલતો હો ને હે મેરામણ હે મેરામણ, એટલે મારે જરાક કહેવું પડે ને કે બોલ મારી જાનું. હવે તો લખવું એ બેટો બોલવા, હે મેરામણ હે મેરામણ, બોલો બોલો મારી જાન. હા, એટલે આપણે બે ઢગલા પડ્યા, આપણે દેખાડીએ ભાઈ. હજ કાઢવાનું બાકી પડ્યું ભાઈ. હે મેરામણ મેરામણ બોલો મારી જાન. દેખાય દેખાય ને? હજી આ પાથરા પીઠા દે. વરસાદ આવ્યો, ડોસો બોસો ઢાંકી દીધું ભાઈ. ઓકે, દેખાય ને? દેખાડવાનું બાકી છે, હજી દેખાડવું.
લુખાઓ તમારે ભાઈ લુખા નથી. હે મેરામણ બોલો તો હવે. આગળ બાઈને પૂછો હો. બાયું કામ કરે ને અહીંયા વળી તમે કોઈ બીજાને ખેતર બતાવ્યું એવું નથી હો. જ્યાં પેઢી માંડવી દીધી. હા, અલગ અલગ બિયાણું હોય એટલે અલગ અલગ રાખવું પડે. હજી ત્રીજો વકાલે થાય ઓલી માંડવી છે. મજૂર વયા ગયા?
વયા ના જાય હું બેસું.
જ્યાં કાઢવાનું બાકી છે ભાઈ. તો હવે લુખાવને જગ દેખાડી દીધું. હવે આપણે જય મુરલીધર જય દ્વારકાધીશ કરી બીજું હું વળી એમ કહે કે આ દેખાવ કરે.